अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ.
તમને કોટી કોટી વંદન છે. મિચ્છામી દુક્કડમ.
હા, જય સચ્ચિદાનંદ, મિચ્છામિ દુક્કડમ. બોલો બોલો.
સ્વામીજી, આમ તો બધા ઘણા જ મળી ગયા છે,
હા, બોલો. ઓકે.
સવાલોના ઘણા જવાબ મળી ગયા છે, પણ છતાં બી એમ હવે વિચાર આવ્યો કે જ્યારે જન્મીએ છીએ, મનુષ્યમાં જન્મ થાય છે, ત્યારે તો એવી બધાને કંઈ એવો જ્ઞાન જન્મથી હોતું નથી. અજ્ઞાનતામાં જ મોટા થતા જઈએ, 30-40 વર્ષના થઈએ ત્યાં સુધી તો જેમ મા બાપ શીખવાડે ને ધર્મ શીખવાડે એવી રીતના આપણે ધર્મ કરતા હોય, અને આપણને એટલું બધું જ્ઞાન કંઈ આ ટાઈપનું તો કોઈ નોલેજ જ નથી હોતું ને કંઈક સમજણનું કંઈક કે ને કે રત્તીભાર બી કંઈ સમજણ નથી હોતી, અને અચાનક એવો કર્મનો ઉદય થાય અને પછી તમારા જેવા એવા જ્ઞાની મળી જાય ને બહુ આમ થોડુંક આમ કે ને કે ધીરે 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 ઉઘાડ થતો જાય ને સમજણ આવતી જાય, સમજણ આવતી જાય, પછી જે ત્યાં સુધી આ સમજણ રે એવો આપણો કર્મનો ઉદય હોય ત્યારે આપણને આ બધું આમ થતું જાય ને.
હા,
તો પછી આપણે અત્યારે મને એમ વિચાર આવે કે પાંચ ઇન્દ્રિયો જે છે, જેમ આંખ છે કે કાન છે, એ બધા પોતપોતાનું કર્મ કરે છે એમ દેખાય છે કે બધા પોતપોતાના કર્મ કરી રહ્યા છે અને હું એને જોઈ રહી છું અને કુદરત મને ખોરાક આ તે બધું મને કુદરત આપી રહ્યો છે, એ એનું કામ કરે છે, એટલે મારે હવે કાંઈ જ કરવાનું જ નથી એવું મને સમજણમાં આવે છે કે મારે હવે કંઈ જ નથી કરવાનું, આમાં ફક્ત જોયા કરવાનું છે.
એટલે હમ હમ બરાબર છે.
બરાબર છે ને?
હમ હમ એટલે જ્ઞાની ભગવંતોનું વાક્ય છે, કરે છે કોણ એ સમજે તો ઉકલે કાયમી કોયડો.
અને પછી એટલે મને હવે
અને હું કરું, હું કરું, હું કરું, હું કરું એ જ અજ્ઞાનતા.
સમજણમાં આવે છે કે મારે કઈ જ નથી કરવાનું, કારણ કે આ કાન ઇન્દ્રિયો જે છે એ બધું એનું કામ કરે રાખે છે. કાન એનું સાંભળે છે ને આંખ જોવે છે, એ દ્રશ્ય એનું જોવે છે, અને કુદરત મને ખાવાનું, રહેવાનું, જેમ જેમ મારા કર્મ છે એ પ્રમાણે મને બધું આપે રાખે છે, તો મારે કઈ કરવાનું જ નથી હવે, એવું મને એમ.
એટલે આપણે જયારે મારે શબ્દ બોલીએ ને ત્યારે આપણે લક્ષમાં રાખવાનું કે મારે એટલે શુદ્ધાત્માએ કશું કરવાનું નથી, મારે એટલે પ્રતિષ્ઠિત આત્માએ કશું કરવાનું નથી, મારે એટલે પ્રકૃતિ નહીં.
ના, મને એ થાય છે કે હું મારા સ્વરૂપમાં જ છું એવું ઘડી ઘડી બોલ બોલ કે.
હા, એટલે મારે શબ્દ બોલીએ ત્યારે ખાસ લખમાં રાખવું છે કે મારે એટલે કે શુદ્ધાત્માએ કશું કરવાનું નથી, મારે એટલે મન વચન કાયા કરીને નહીં.
હા, બરાબર છે.
સમજાય છે? મન વચન કાયાને તો કરવાનું જ છે, પણ કોણ કરવાનું, કોણ કરાવશે એને? કુદરતી રચના પ્રમાણે.
હા, એટલે જે કર્મ પ્રમાણે છે એ પ્રમાણે એ મન વચન કાયા કરી રાખે છે, હું એને ફક્ત જોઉં છું.
કારણ કે આપણે એવું બોલીએ કે મારે કઈ કરવાનું નહીં, તો પછી કોઈને લાગે મારે કઈ કરવાનું જ નહીં. એટલે મારે એટલે શુદ્ધાત્મા એ નહીં કરવાનું, પ્રકૃતિ તો બધું જ કરવાનું જે હિસાબ છે. એ ઘણાને એવું થાય છે કે આપણે કઈ કરવાનું જ નહીં.
હા, ના ના, એટલે આપણે તો કામ તો બધું કરીએ છીએ, જોઈએ છે, વ્યવહાર કરીએ છીએ, કોકની સાથે વાત કરીએ ત્યારે આપણે એ રીતે જ મારા મોઢામાંથી નીકળે બી ખરું કે મેં કર્યું કે આમ, પણ પછી મગજમાં એમ હોય કે આ મેં નથી કર્યું, આ તો કુદરતે કરાવ્યું.
હા,
એટલે મારે વ્યવહારિક રીતે.
બસ બસ વ્યવહારથી બોલવું, એ વ્યવહારથી તો વાણીમાં હોય ને. બરાબર છે,
હા, એટલે એ સમજણ બરાબર છે સ્વામીજી?
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
બરાબર. અને પછી સ્વામીજી આ સમજણ હવે શું જીવું છું ત્યાં સુધી મને રે બરાબર, અને પછી નેક્સ્ટ બર્થમાં સમજો કે મનુષ્ય ભાવ આવ્યો પાછો, તો ઈ નાનપણથી જ્ઞાન સીધું આવી એમ, આ જે ડેવલપમેન્ટ છે એ નાનપણથી જ જન્મ સાથે જ મને એમાં રે એમ.
હમ હમ એ તો તમારી તીવ્રતા ઉપર આધાર છે. નાની ઉંમરથી થાય કે મોટી ઉંમરથી થાય એ તમારી જ્ઞાનની તીવ્રતા ઉપર આધારિત છે. તમારા મોહના કર્મો જે બંધાયા છે એ મોહના કર્મો કેટલા ગાઢ છે એના આધારે પછી તમને ઓપનરનો સંજોગ બાજે, અને મોહના કર્મો માઇલ્ડ હોય તો તમને નાની ઉંમરે આ જ્ઞાન પ્રાપ્ત, જ્ઞાન ખુલ્લું થાય, પ્રાપ્ત ના થાય, જે છે એ ખુલ્લું થાય.
પણ મેં જે મને આ પિરિયડ મળ્યો કે જે મેં સમજો કે મને આ વરસથી તમારી સમજણ આવી અને હું જીવું છું ત્યાં સુધી હું આ જ સમજણમાં જીવું, તો જે આ મેં બીજ વાવ્યું હોય તો મને એ જે જન્મથી ન મળે કે પછી મારે જે આગળનું જે મેં અજ્ઞાનતામાં બધું કર્યું છે એ મને પેલા ભોગવવાનું ને એ બધું એવી રીતના હોય?
એ તો આવે જ ને, બધું જ આવે ને, જે બીજ નાખ્યા છે બધાને ફળ રૂપે તો આવે ને.
એટલે પેલાનું પણ છે ભોગવવાનું છે, એ ભોગવવાનું છે ને આ પણ ભોગવવાનું.
બધું જ અજ્ઞાનતાએ કરીને જે કર્મ બાંધ્યા છે એ બધા ઉકલવાના તો ખરા જ ને. તે વખતે તમારે આ જ પાછા વિજ્ઞાનનો ઉપયોગ નેક્સ્ટ બર્થમાં તમારે કરવો પડશે.
એટલે ઈ મને જાગૃતિ રહેશે ને એમ.
ડબલ નીકળી ગયું છે. હા, રહેશે રહેશે.
અચ્છા,
રહેશે, ચોક્કસ રહેશે. હા
હા, જય સચ્ચિદાનંદ સ્વામીજી.
હા,
મને આશીર્વાદ આપો, બસ આ જાગૃતિ હંમેશા રહે અને આપણે મોક્ષ બરાબર.
બસ. ખૂબ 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 મારા આશીર્વાદ, ખૂબ પ્રગતિ કરો. હા, જય સચ્ચિદાનંદ.
બસ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.